મારું નામ સંગીતાબેન શાંતિલાલ દવે ગોંડલ તાલુકામાં આંગણવાડી વર્કર છું અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ અને રાજકોટ સૌરાષ્ટ્ર ઝોન મહામંત્રી અને રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દેદાર છું આજે વિરોધ કરવામાં આવેલો છે આજે લગભગ ગુજરાતમાં તમામ તાલુકા જિલ્લાઓમાં આ પ્રોગ્રામ છે અહીંયા તમે જોઈ શકો છો રાજકોટ જિલ્લાની તમામ આંગણવાડી વર્કર અને બહેનો અહીં આવેલી છે અલગ અલગ તાલુકામાંથી અને અમારો વિરોધ છે આજે બે દિવસની હડતાલ છે જેમાં આજે પડાવરૂપે છે કાલે રેલી કરશું અને અમારો વિરોધ એ છે કે સરકાર અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે જે સરકારે મોબાઈલ આપેલા છે એ મોબાઈલ ચાલતા નથી તો સારી સારી કંપનીના મોબાઈલ અમને પ્રોવાઈડ કરે પ્રમોશન જે અટકાયેલું છે એ લાયક બેનોને પ્રમોશન આપે હેલ્પર બેનો જે હેલ્પર વર્કરનો જે રેશિયો છે કે પચાસ ટકાનો એ રેશિયો દૂર કરી અને પંચોતેર ટકાનો નો રેશિયો કરે આજે હેલ્પર બેનોને પાંચ હજાર પાંચસો વેતન ચૂકવવામાં આવે છે તો વિચાર સરકારે વિચારવું જોઈએ કે પાંચ હજાર પાંચસોમાં બેનો પોતાનું ઘર કેવી રીતે ચલાવે આજે તેલનો તેલના ડબ્બાનો ભાવ ગેસના બાટલાનો ભાવ શાકભાજી પોતાના બાળકોને ભણાવવું કોઈ બેન ભાડે રહેતી હોય તો મકાન ભાડું પાંચ હજાર પાંચસોમાં શું થાય સરકાર પોતે કંઈ ખરીદી કરતી નથી તો ખબર નથી કે પાંચ હજાર પાંચસો એટલે આજના મોંઘવારી પ્રમાણે શું કહેવાય અને વર્કર બેનોને દસ આપવામાં આવે છે તો એમાંથી વર્કર બેનો જે

આપે કોઈ નવાઈ વાત નથી આગામી જે યુનિયન નક્કી કરશે કે કદાચ અમે સદંતર આંગણવાડીઓ બંધ પણ કરીએ અને જો અમને મજબૂર કરે તો અમે ચૂંટણી પણ વિરોધ કરીએ